કરું થાચું અમે હે તો જ્ઞાત નહીં, ઊંઘ આવી હે, થોડી વાર ઊંઘ ભરો.
ગામમાં તો ઘણી વાર કહું કૂતરાય બળ કરી જાય. ઘણા નથી કહેતા અમારી એકચ્યુઅલી.
આજ હું મારી કોણ હતો? આજ હું એને ભલાન મારી નાખ્યો, ભલાજીને મારવો પડશે. શું કરવું હવે?
મારો ભયો ની જોડે.
મને મારી જતો તું, મને પેલા મારતો બચાવી તું મને. તે હું ભલા મારતો તો તે બચાવી લીધો તો, પણ આજ તું જાગ હાલ્યા.
ભયા.
કેટલા દુશ્મનો હવે, ચિયો દુશ્મન હું મારે ખબર પડતી નહીં.
બચા, બચાવો, બચાવો.
તારી પેલો ભોગા કોણ કરે કુચિયો ભાઈ, એટલે નાહવું પડશે મારે. ભાઈ આ શું થયું? શું થયું? શું થયું ભૈયા?
જૂનો દુશ્મન.
બરે આ બરે બેસ બેસ, ચાલ દવાખાને હાથ લે.
ભયો આવી ગયો હવે.
અલે આ ભૈયા, એટલે મારા લીધે તારા જીવને જોખમ થયો. ચાલશે હવે, તારે તારે ઘરે જ રહેવાનું તું. શું થયું ભાઈ? મને વાહ વાત જણાય આખી.
ચેડથી કોક માર્યું દુશ્મન જૂનો.
શું માર્યું?
ધોકુ ધોકુ મારી શિખર.
હા સાલા દુશ્મનન, મેં કીધું દુશ્મની મારા સાથે, તારા સાથે નહીં. તારા ઉપર હાથ ઉપાડ્યો હોય. દુશ્મનન ગોતી ગોતી ના મારું તો મારું નામ ભલોજી નહીં. દુશ્મનન કે દડી પડી મેદાનમાં ખેલે એના બાપની મળદ હોય તો આવી જો મેદાનમાં ભલાજી હાથે. ચાલ ચાલ ભૈયા, ચાલ
આ મારો ભયો કો કરશે મારો. હેડ ભયા, હું હેડ સાત પૂર્યો હેડ.
ચાલ ચાલ, એક સાથે હરે રહેંગે.
હેડ હેડ.
તેરી તારી મારી દોસ્તી કોઈ તોડી શકે નહીં, કોઈનામાં તાકાત નહીં. ચાલ.
મને મને ભલે લાગ્યું પણ યાર હું માથું ફોડી ગયું હોય.
ના, હવે તારે આવો ને. હવે આ મેદાન, આ મામલો મેદાનમાં હું એકલો ખેલ્યો. દુશ્મન કે જેટલા હોય એટલા લઈને આવી જો. આ મામલો મેદાને ચડશે ને આખું ગોમ જોવા ચડશે. ચાલ.
હેડ.
કોઈ ઓશો કાઢીને આવે તો અમે છીએ ગેંગસ્ટર, અમે પ્રોફેશનલ હોમે થઈ જઈએ પ્રોફેશનલ.
ઓ દુનિયા દો રંગી એની વાતો મદમ નહીં, ઠાકોર ભાઈઓ ભેડા મારા ઠાકોર પણ કમ નહીં.
લુખી દાદાગીરી અમે ના કરીએ, એરિયાના કિંગ છીએ, કૂતરોથી ના ડરીએ, કૂતરોથી ના ડરીએ. હો મોત માથે લઈને અમે ફરનારા, જન્મ્યા નથી અમારે હોમે એ પડનારા. આખું પિક્ચર બાકી છે, અમારું ફોકસ ક્લિયર છે, અમારું દુનિયા જીતવી છે. અમારું નેટવર્ક મોટું, બધું કરી લઈએ કવર.